અને હવે શરૂઆત થઈ ગઈ છે અહીંયા Bhajiya તળાવવાની. તો જમણવારની શરૂઆત અહીંથી થવા જઈ રહી છે અને તમે જોઈ શકો છો અહીંયા આ એ જૂના પાતળમાં અને એ જૂના દુનાની સિસ્ટમમાં અહીંયા આ જમણવાર થવા જઈ રહ્યો છે.
આપણી વિસરાઈ ગયેલી પચાસ સાઠ વર્ષ પહેલાં જે પરંપરા હતી એને ઉજાગર કરવાનો એક નાનો પ્રયત્ન આપણે આજે રાખ્યો છે.
હમ હમ તો આ તો આ સર્વિસ ટેબલનો નજારો તમે જોઈ શકો છો. Mohanthal, Bundi na ladu, આ છે સલાડની ચોકી, ગાંઠિયા, ભરેલા ટમેટા, સ્વામી રોટી, આહા મિક્સ Bhajiya, પૂરી, શાક, આ બીજું શાક અને દાળ. તો હવે શરૂ થવા જઈ રહ્યો છે અહીંયા આપણો રેટ્રો જમણવાર. તમને થતો છે રેટ્રો જમણવાર શું, એ જીતુભાઈ ગોટેચા આપણને બહુ સારી રીતે સમજાવી શકશે.
તમે જોઈ રહ્યા છો કે અમારા પરિવારના જે સભ્યો છે તે પણ આજે આપણી પચાસ સાઠ વર્ષ પહેલાં જે હતા કે એ જ રીતે અંબોળા, ચોટલાવાળી, ફૂલના શણગાર કરીને એ રીતે જ આજે આપને જોવા મળી રહ્યા છે.
ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર ભાઈ. આપણી અત્યાર સુધીમાં બંને ચેનલે the foodie Indian અને ગુજ્જુ બોક્સના થઈને પંદરસોથી વધારે આપણે ફૂડ વિડીયોઝ બનાવ્યા છે. ક્યાંક અન્ન ક્ષેત્રના વિડીયો હોય તો ક્યાંક નવી કોઈ ડિશ લોન્ચ થઈ હોય રેસ્ટોરન્ટમાં, ક્યાંક ફાસ્ટ ફૂડની નવી વેરાયટીઝ હોય તો ક્યાંક કોઈ શહેરની કે ગામની પિકલારિટીઝ હોય, આપણે એને કવર કરતા આવ્યા છીએ. પણ દરેકની પાછળ ક્યાંક ને ક્યાંક એક કારણ હોય, કોઈ વસ્તુ નિમિત્ત હોય. પણ આજે હું એક એવા જમણવારમાં આવ્યો છું જેનું કોઈ ખાસ કારણ નથી, કોઈ નિમિત્ત નથી. આ જમણવારને જ કારણ વગરનો જમણવાર કહેવામાં આવ્યો છે, પણ એની પાછળનો હેતુ બહુ જબરો છે યાર. એ હેતુ શું છે અને શું કામે આ જમણવારને આપણે રેટ્રો જમણવાર કહી શકીએ એ તમને દેખાડું. સૌથી પહેલાં તો આપણે કિચનમાં જઈએ અને પછી આ જમણવારના જે આયોજક છે કે જેણે આ એક વગર કારણના જમણવારને લગ્ન પ્રસંગ કરતાં પણ વધારે ભવ્ય બનાવી દીધો છે, કે જે આજથી ચાલીસ પચાસ વર્ષ પહેલાં આપણા જે આપણી આગલી જનરેશનના લોકો જે ઉજવતા એ જમણવારને ફરી પાછું એ રિક્રિએટ કરવાની કોશિશ કરી છે. આવો તમને દેખાડું. Let's check it out. મિત્રો, ચિત્રનગરીના સંયોજક જીતુભાઈ ગોટેચા આજે આપણને એક એવા રસોડામાં લઈ આવ્યા છે. આજ એકચ્યુઅલી આજે એણે એક બહુ જમણવાર ગોઠવ્યો છે કે જે આપણને પચાસથી સાઠ વર્ષ પહેલાંની જે આપણી બાપદાદાઓની જે પરંપરા હતી જમણવારની એના સાક્ષાત્કાર કરાવશે. જેમ
સમીરભાઈ, આપણી વિસરાઈ ગયેલી પચાસ સાઠ વર્ષ પહેલાં જે પરંપરા હતી એને ઉજાગર કરવાનો એક નાનો પ્રયત્ન આપણે આજે રાખ્યો છે.
હમ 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 હમ
તમે જો પચાસ વર્ષ પહેલાંનું જ મેનુ હશે, લાડવા છે, જે બુંદીના લાડવા જે હવે આપણે ઓર્ડર ઉપર જ
હમ હમ હમ
આપણને મળી શકે છે, તૈયાર નથી મળતા.
બરાબર.
હવે Bundi na ladu આવી ગયા, છૂટી બુંદીના. Mohanthal છે, Mohanthal છે જે આપણે પચાસ સાઠ વર્ષ પહેલાંનો હતો એ જ Mohanthal રાખ્યો છે આપણે.
હમ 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 બરાબર.
અને છાલવાળું Bateta nu shak, પૂરી, ભાવનગરી ગાંઠિયા, ટૂંકમાં પચાસ સાઠ વર્ષ પહેલાં આપણે જે હતું એ જ મેનુ અને એ જ રીત રિવાજ મુજબ આજે આપણી પરંપરાગત જૂની આપણે હતી વિસરાઈ ગયેલી એ આજે પંગતમાં પાડી અને બધાને જમાડવાના છે.
કઈ રીતે સૂઝ્યું આ બધું તમને કે ભાઈ મારે આ રીતે જમાડવા છે?
અચ્છા, એક થોડા સમય પહેલાં અમને પરિવારને વિચાર આવ્યો હતો કે ભાઈ આપણે કોઈ પ્રસંગ અત્યારે અમારા ફેમિલીમાં આવવાનો નથી દસ વર્ષ સુધી, પણ આપણે જમાડવા છે, કુટુંબને છે જમાડવા છે, મિત્ર વર્તુળને જમાડવા છે, તો શું કરશું?
હમ હમ
એક જમણવાર કીધું રાખીએ. પછી વિચાર કર્યો જમવાનું રાખીએ છીએ તો કાંઈક નોખું, કાંઈક અનોખું, અનોખા રીતે આપણે આનું આયોજન કરીએ.
હમ હમ
ત્યારે વિચાર ભાઈ પચાસ સાઠ વર્ષ પહેલાં આપણા વડીલો કહેતા હોય કે અમારા સમયમાં જે જમવાની મજા આવતી અત્યારે બુફેમાં નથી આવતી.
હમ હમ
એટલે તો વિચાર આવ્યો કે આપણે એ પચાસ સાઠ વર્ષ પહેલાંની જ પંગત પાડી અને મેનુ રાખી અને આપણે જમણવાર કરીએ.
વાહ, અમને જરા અંદર દેખાડશો?
હાજી
તો એ જૂની ઢબના રસોડાની મુલાકાત લઈએ એ પહેલાં આ કંકોત્રી જોઈએ. ચાલો મળીએ જમીએ કારણ વગર, અને એની અંદરનું આખું લખાણ જે છે એ પણ તમને વસ્તુ જે છે એની પ્રતીતિ કરાવડાવશે. હવે જઈએ આપણે કિચનમાં. તમે જોવો છો મિત્રો, અહીંયા આ બધી ચોકીઓ છે કે પછી આ બધા જે વાસણો છે, ખાસ કરીને જે પહેલાં સર્વિસ આ જ રીતે થતી. આ હાથમાં ચોકી છે, આને શું કહેવામાં આવે? શાકનું શાકનું કમંડળ.
કમાન્ડર.
આમાં શાક અને દાળ ને બધું પીરસવામાં આવે. અને અહીંયા આ સ્વામી રોટીઓ બની રહી છે એમ. આ ડબલ પડવાની છે. આ છાલવાળું બટેકાનું શાક. હલો, ઓહો, આ છે દાળ. વાહ, આ શું છે અહીંયા? અહીંયા પણ શાક છે. આ વાલનું શાક છે.
આપણે જોઈએ તો પચાસ વર્ષ પહેલાં આપણે તમે જુઓ તો ત્યારે કોઈ કેટરિંગ નહોતું.
હમ
રસોઈવાળા બેનને આપણે બોલાવી અને એમની પાસેથી લિસ્ટ લેતા કરિયાણાનું, શાકભાજીનું, તે જ રીતે લિસ્ટ આખું મગાવી.
હમ હમ
ગઈકાલે માર્કેટિંગ યાર્ડમાંથી હરાજીમાં આપણે શાકભાજી લીધા, કરિયાણાનું લિસ્ટ લીધું અને મીઠાઈ પણ છે તે આપણે કંદોઈ પાસે જ બનાવરાવીને લીધી છે.
હમ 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 તમે જોઈ શકો છો અહીંયા આ બુંદીના લાડવા, અને બુંદીના લાડવાનું ટેક્સચર તમે જોશો ને એ પણ તમને જૂના દિવસોની યાદ અપાવશે. આ રીતે જેને કહીને કે ગજબ ડ્રાયફ્રૂટથી લબાલબ આ બુંદીના ગાંઠ લાડવા જે છે એ સ્પેશિયલી કંદોઈ પાસે ઓર્ડર દઈને બનાવડાવવામાં આવતા. અને એ જ રીતે આ છે Mohanthal. પહેલાંના સમયની અંદર, અને જ્યારે કદાચ હું મારી પોતાના બાળપણની, જ્યારે હું ચાર પાંચ દસ વર્ષનો હતો એ સમયને પણ યાદ કરું ને તો આ જ રીતે મહાજનવાડીની અંદર જમણવાર થતો અને બે જ વસ્તુ કિંગ તરીકે ઓળખાતી, એક બુંદીના લાડવા અને બીજી વસ્તુ Mohanthal. સ્વીટની અંદર આ બે હોય એટલે લોકોને ગોળના ગાડા થઈ જતા. અહીંયા બધી ચોકીઓ ભરાવા માંડી છે. જૂના સમયની અંદર રસોડામાં એક વડીલ એવા હોતા જ કે જેના અવાજથી જ બધું કામ થઈ જતું. આ વડીલ એ છે કે જે જૂના જમાનાના વડીલનું આજે રોલ નિભાવી રહ્યા છે, એના એક અવાજથી આખું રસોડું દોડતું થઈ ગયું. જીતુભાઈ ગોટેચા કે જેણે આ એક કારણ વગરનો જમણવાર પણ વિસરાઈ ગયેલી આપણી પરંપરાને ઉજાગર કરવા માટે પાછો જે ગોઠવ્યો છે, એમના સુપુત્ર છે. અને આજે તમે જુઓ એમનો પહેરવેશ, જૂનું સફારી. મને યાદ છે આજથી જ્યારે ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં અમારા ઘરે જ્યારે કોઈ ફંક્શન હતું, મારા ફાધર જે છે એ સફારી જ પહેરતા અને લગ્નમાં સફારી એટલે ગજબનો માપો પડે.
બરાબર બરાબર છે.
અત્યારે ભલે આપણે કદાચ સીએમની સિક્યોરિટીમાં સફારી જોતા હશું, પણ આ સફારી ગોતવું કેટલું અઘરું પડ્યું.
સારું. હા, ખરેખર બહુ ઓમ અઘરું પડ્યું, પણ ઓમ મજા બહુ જ આવી. આખું આયોજન કરવાની બહુ મજા આવી, સફારી ગોતવાની મજા આવી, સફારીના જે આપણે કહીએ દરજીભાઈ ગોઈતા એને માપ આપ્યું, બધું બહુ જ મજા આવી. અને આજનો માહોલ તમે જુઓ છો, જે પચાસ સાઠ વર્ષ પહેલાં જે આપણે પરંપરાગત રીતે જે બધું ભોજન પીરસવામાં આવતું હતું, નીચે બેસીને પંગતમાં બધા મહેમાનોને જમાડવામાં આવતા હતા, એ જ આખો માહોલ ઊભો કરવાની ટ્રાય કરી છે. અત્યારે તમને કદાચ ફટાણાય સંભળાતા હશે, લગ્ન ગીતો, જૂના ગીતો, આ બધું પચાસ વર્ષ પહેલાંનો જે માહોલ હતો ને એ અમે આખો રિક્રિએટ કરવાની ટ્રાય કરી છે આજના અમારા પ્રસંગમાં.
તમારા ફાધરના વિચાર આવ્યો, તમારા ફેમિલીના લોકોને પેલું રિએક્શન શું, તમારું પેલું રિએક્શન?
બધા જ અમે જેટલાને કીધું સોમાંથી નવ્વાણું જણાએ પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો. બધાને આ આઈડિયા અતિશય ગમ્યો કે આવો જીતુભાઈ, આવો આઈડિયા કદાચ તમને જ આવી શકે અને તમે ઇવન અમલમાં પણ તમે મૂકી શકો એમ છો.
તો જમણવારની શરૂઆત અહીંથી થવા જઈ રહી છે અને તમે જોઈ શકો છો અહીંયા આ એ જૂના પાતળમાં અને એ જૂના દુનાની સિસ્ટમમાં અહીંયા આ જમણવાર થવા જઈ રહ્યો છે.
મારી પોતાની ઉંમર એકોતેર વર્ષ છે, એટલે પચાસ વર્ષ પહેલાં કઈ રીતનું જમણવાર થતું હતું તેનો મને અનુભવ છે.
જી
આ સિવાય મારા મોટા ભાઈ છે, મારા મોટા બહેનો છે, એ બધાએ અમે સાથે મળી અને જે રીતે સારામાં સારું આયોજન થઈ શકે એ રીતના અમે બધાએ સાથે મળીને પ્રયત્નો કરેલા છે.
બરોબર. ચાંદલાનું એક સાંભળ્યું કે બહુ સરસ તમે એક આખી.
હા, બિલકુલ, કે ત્યારે બધા પરિવારમાં વાત થઈ કે એ ટાઈમમાં ચાંદલો લેવાતો, અત્યારે મોટા ભાગે લેતા નથી, પણ ત્યારે આપણે નક્કી કર્યું ચાંદલો લેશું પણ આપણે તે સમયનો લેશું કે ભાઈ બે રૂપિયા, પાંચ રૂપિયા, અગિયાર રૂપિયા, એકવીસ રૂપિયાને લખપતિ હોય ત્યારે એકાવન રૂપિયાનો ચાંદલો કરતા, એટલે એકાવનથી વધુ કોઈ સંજોગોમાં અમે ચાંદલો લેવાના નથી.
હા બરોબર. અચ્છા, હા હા. તો એટલે
ના, એને લિમિટ આપી છે.
લિમિટ આપવામાં આવી છે કે એકાવનથી મોટો કોઈ ચાંદલો નહીં લખાવે, અને અહીંયા એક રૂપિયાનો પણ ચાંદલો છે. ગ્રેટ. એટલે એટલે જે તે સમયે એક જેવડો મોટો વ્યવહાર એ પ્રકારે ચાંદલો લખાવાતા, અહીંયા એક રૂપિયાથી લઈને એકાવનનો ચાંદલો ચાલુ થઈ ગયો છે.
પાંચ રૂપિયાનો છે.
અરે વાહ. આજે એ જમણવારની અંદર આપણે સામેલ થયા છીએ કે જ્યાં આપણા બાપદાદાઓ જે રીતે જમણવાર ગોઠવતા અને જે રીતે પરિવારના બધા લોકો ભેગા થઈ એ જમણવારને સક્સેસફુલ બનાવવા માટે દિવસ રાત મહેનત કરતા, ત્યાં કોઈ કેટરિંગ સર્વિસ ન હોય કે કોઈ વધારાની તામઝામ ના હોય, અને છતાં પ્રસંગ જે છે એ બહુ ખુશીથી પાર પડતો. આ એ જ પ્રસંગની એક ઝાંખી તમને દેખાડી રહ્યો છું. મોટાભાગના વડીલ જે છે એ બધા ટેબલ ઉપર બેઠા છે અને યુવાનો અને બાળકો બધા નીચે પાથરણ પાથરીને બેઠા છે. અને જે રીતે પાથરણા ઉપર ખાસ કરીને જે પાતળની ડીશને પાતળના દૂનાની અંદર ભોજન પીરસવામાં આવી રહ્યું છે. વડીલો એ સમયે એ પણ કહેતા કે ખોરાકનો બગાડ ન થાય એનું ખાસ ધ્યાન રાખજો, જેટલું જોઈએ એટલું લેજો. અને આગ્રહ કરવા માટે પછી છેલ્લે લોકો નીકળતા તો ખરા જ, એકબીજાને ખવડાવતા ખરા. અને એ જ વસ્તુ આજે ફરી પાછી ધીમે ધીમે આપણી નજરની સામે આવી રહી છે. બહુ સરસ જમણવારની આખું આયોજન કર્યું છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. અને તમારે ત્યાં કોઈ આ પ્રકારના રેટ્રો જમણવાર હજુ પણ થતા હોય તો આમાંથી કઈ વસ્તુ એવી છે જે તમને મિસ થતી હોય એવું લાગે છે એ પણ અહીંયા કમેન્ટ કરીને કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.